સમાચારોમાં આગળ વધતા Arvalli પર નજર કરીએ તો શહેરમાં ઓપરેશન મ્યુલ હંટમાં પર્દાફાશ થયું છે. 40થી વધુ બેંક એકાઉન્ટ ભાડે મેળવીને કર્યો 9.50 લાખનો સ્કેમ. જી હા, બિલકુલ, અરવલ્લીના 4 આરોપીને સાયબર ક્રાઇમ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. આ સાથે જ 3 મેઘરજ અને તાલુકાના એક યુવકની ધરપકડ કરવામાં આવી છે. 2000થી 40,000 સુધી રૂપિયા ભાડે લેતા હોવાની માહિતી સામે આવી છે. બેંક એકાઉન્ટ અમદાવાદ, ભાવનગર સુધી લોકોને બેંક એકાઉન્ટ આપતા હતા ભાડે. વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટને કરાય છે ટાર્ગેટ. સાથે સાથે સાયબર ફ્રોડમાં મેળવેલા રૂપિયાને કરાતા હતા ટ્રાન્સફર. એપીકે તેમજ ટેલિગ્રામનો ઉપયોગ છેતરવા માટે લોકોને કરવામાં આવતું હતું.
Rolling sir.
આજરોજ Arvalli જિલ્લામાં ઓપરેશન મ્યુલ હન્ટ જે પ્રોગ્રામ છે તેના અંતર્ગત માનનીય ડેપ્યુટી ચીફ મિનિસ્ટર દ્વારા જે ડ્રાઈવ આપવામાં આવેલ હતી તે અંતર્ગત આજરોજ ડીઆઈજી શ્રી ગાંધીનગર રેન્જ તથા એસપી સાહેબ શ્રી Arvalli નાઓની સૂચના મુજબ અમોને 3 મ્યુલ બેંક એકાઉન્ટ મળી આવેલ હતા. તે 3 મ્યુલ બેંક એકાઉન્ટની સ્ટેટમેન્ટ ચેક કરતા અને તેના એકાઉન્ટ હોલ્ડરને નિવેદન લેતા જાણવા મળ્યું કે આ જે એકાઉન્ટ છે તે સચિન ધીરજભાઈ બામણા નામનો વ્યક્તિ છે. તેને આ એકાઉન્ટ વિશાલ રણજીતભાઈ રાવળ નામના વ્યક્તિ પાસેથી મેળવી અને આ એકાઉન્ટ જે અમદાવાદનો એક આરોપી છે જીતેન્દ્રસિંહ જીતુભાઈ તનવર, તેઓને આ એકાઉન્ટ સોંપેલ હતું. અને આ સચિન દ્વારા અન્ય એક એકાઉન્ટ જયદીપભાઈ મહેશભાઈ વાઘેલાઓને આપેલ હતું અને જયદીપભાઈએ આ એકાઉન્ટ એક ખિલોભાઈ મહેશભાઈ રાઠોડનાઓને આપેલ હતું. અને ખિલવ દ્વારા આ જે બેંક એકાઉન્ટ છે તે એક સિહોર ભાવનગરનો વતની છે જયદીપ રાઠોડ, તે આ વ્યક્તિને બેંક એકાઉન્ટ આપેલ હતું. અને તે બેંક એકાઉન્ટનો ઉપયોગ આ જે આરોપીઓ છે તે ભારતના વિવિધ જગ્યાએ જે સાયબર